હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જ આપણી ચેનલ SB ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 ના વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર 11 વિદ્યુતનો અભ્યાસ કરતા હતા, બરાબર? એમાં આપણે ગયા લેક્ચરમાં આપણે સમાંતર જોડાણનું સૂત્ર મેળવ્યું હતું, બરાબર? સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવ્યું હતું અને એના પછી આપણે એનો સમાંતર જોડાણ અને શ્રેણી જોડાણના ફાયદા અને ગેરફાયદાઓ જોયા હતા. હવે આપણે આ ચેપ્ટરને ધીરે ધીરે આગળ વધારીએ અને જોઈએ આપણા માટેનો નેક્સ્ટ ક્વેશ્ચન કયો છે, બરાબર? તો પેલા આપણા માટેનો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે વિદ્યુત ઉર્જાની સમજૂતી આપી તેનું સૂત્ર મેળવો અથવા જૂલનો તાપીય નિયમ મેળવો, બરાબર? વિદ્યુત ઉર્જાની સૂત્ર મેળવવાનું છે અને એનો જૂલનો તાપીય નિયમ મેળવવાનો છે, અથવા તો કોઈ વાહકમાંથી ટી સમયમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ વહેવડાવવા માટે ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જાનું સૂત્ર મેળવો, બરાબર? એટલે કે અહીંયા આપણે ઉષ્મા ઉર્જાનું સૂત્ર મેળવવાનું છે, બરાબર? અથવા તો કેવું હોય તો કેવાય કે તાપીય જૂલનો નિયમ મેળવો. ચાલો, એક ક્વેશ્ચન છે આપણા માટે અને એક ક્વેશ્ચન જોઈએ હવે. ચાલો, શું કીધું છે પહેલા? તો કે એક તારનો, એક ધાતુનો તાર, બરાબર, અથવા તો અવરોધક તાર જેમાંથી વિદ્યુત પ્રવાહને અવરોધે છે, એટલે કે એમાંથી વધારે વિદ્યુત પ્રવાહનો અવરોધ કરે છે, બરાબર? એવો તમારે તાર લેવાનો છે. તેથી તેમાંથી સતત વહેતો વિદ્યુત પ્રવાહ વહેવડાવવા માટે પ્રાપ્તિ સ્થાન દ્વારા સતત શું કરવું પડે છે? પ્રાપ્તિ સ્થાન દ્વારા સતત ને સતત એમાંથી કાર્ય કરવું પડે છે, બરાબર? અથવા તો કાર્ય થવું જોઈએ. એટલે અહીંયા જો તમે આકૃતિમાં જોઈ શકો છો કે અહીંયા એક કોઈ એક તાર લીધેલો છે, બરાબર? વાહક તાર લીધેલો છે અને એનો અવરોધ આપેલો છે કે અવરોધ કેટલો છે પેલા એનો આર, બરાબર? એટલે કે આ તારમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સતત ને સતત વહેવડાવવા માટે, સતત ને સતત વહેવડાવવા માટે શું કરવું પડશે? તો કે કાંઈક ને કાંઈક કાર્ય કરવું પડશે, બરાબર ને? પેલા શું કરવું પડશે? કાંઈક ને કાંઈક કાર્ય કરવું પડશે. અહીંયા આપણે કાર્ય એટલે તો કે ભાઈ આ વિદ્યુત પ્રવાહને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે જે કોઈ પણ ધક્કો લગાડવાની જરૂર પડે છે, બરાબર? સતત વિદ્યુત પ્રવાહ વહેવડાવવા માટે જે કોઈ પણ કરવું પડે છે એને કહેવાય કાર્ય, બરાબર ને? આપણે શું કહેવાય એને? કાર્ય. રેડી? અહીંયા જુઓ, તમે આકૃતિ જોઈ શકો છો. આગળ જુઓ, અહીં એક અવરોધ આર માંથી વહેતો વિદ્યુત પ્રવાહ જો આઈ ને ધ્યાનમાં લો, બરાબર? અને આર ના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે? વી છે. આમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો લીધો પેલા? તો કે વહેતો વિદ્યુત પ્રવાહ આઈ જેટલો લીધો અને આ તારનો અવરોધ કેટલો લીધો છે? તો કે આ તારનો અવરોધ લીધો છે પેલા R લીધો છે. અને તારના બે છેડા વચ્ચે એટલે કે X અને Y બિંદુ વચ્ચે ભાઈ V જેટલો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે. આગળ ધારો કે T સમયગાળા દરમિયાન એટલે કે કોઈ એક ચોક્કસ સમયગાળા દરમિયાન અવરોધમાંથી પસાર થતો વિદ્યુત ભાર કેટલો છે? તો કે અવરોધમાંથી પસાર થતો વિદ્યુત ભાર Q છે. એટલે કે આ અવરોધમાંથી કેટલો વિદ્યુત ભાર પસાર થાય છે? તો કે ભાઈ Q જેટલો વિદ્યુત ભાર પસાર થાય છે. કેટલા સમયમાં પસાર થાય છે? તો કે T જેટલા સમયગાળામાં પસાર થાય છે. કેટલા સમયગાળામાં? T જેટલા સમયગાળામાં પસાર થાય છે. બરાબર. આગળ વિદ્યુત સ્થિતિમાનના તફાવત V વિદ્યુત સ્થિતિમાનના તફાવત વડે Q વિદ્યુત ભારને ગતિ કરવા માટે પ્રાપ્તિ સ્થાન દ્વારા થતું કાર્ય કેટલું છે? તો કે VQ છે. બરાબર, VQ છે. એટલે કે તો કે ભાઈ અહીંયાથી વિદ્યુત પ્રવાહને બદલે હવે આપણે વિદ્યુત ભાર વાપરશું. બરાબર. વિદ્યુત ભાર Q ને વહેવડાવવા માટે કેટલો ભાઈ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જોવે છે? તો કે V જેટલો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જોવે છે. તો એનો મતલબ એમ કે ભાઈ કાર્ય કેટલું થયું કહેવાય? તો કે કાર્ય W બરાબર VQ. બરાબર. એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હોય છે? તો કે આ ભાઈ Q જેટલા વિદ્યુત ભારને વહેવડાવવા માટે જેટલો હોય છે. બરાબર. આગળ તેથી T સમયગાળા દરમિયાન, આથી કયા સમયગાળા દરમિયાન? તો કે T સમયગાળા દરમિયાન પ્રાપ્તિ સ્થાનમાંથી પરિપથને VQ જેટલી ઉર્જા પૂરી પાડે છે. એટલે કે વિદ્યુત સ્થિતિમાનના તફાવત અને એમાંથી તારમાંથી પસાર થતા વિદ્યુત ભાર, બરાબર, એટલી ઉર્જા પૂરી પાડે છે. આગળ આમ પ્રાપ્તિ સ્થાન દ્વારા ખર્ચાતી ઉર્જા અથવા તો તેના માટે થતું કાર્ય કેટલું છે? તો કે કાર્ય W બરાબર VQ જેટલું છે. બરાબર ને? અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો લાગુ પડે છે? તો કે V જેટલો. અને કોને લઈ જાય છે? તો કે ભાઈ વિદ્યુત ભારને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. તો કેટલું કાર્ય કરવું પડે? તો કે ભાઈ VQ જેટલું કાર્ય કરવું પડે. બરાબર. તો કાર્ય W બરાબર VQ. ચાલો, રેડી થઈ ગયું એટલું. બરાબર. હવે અહીંયા આપણે ઓહમનો નિયમ લગાડશો. શું લગાડશો? ઓહમનો નિયમ. બરાબર. શું લગાડશો પેલા? ઓહમનો નિયમ. એટલે કે આપણે સોરી, અહીંયા હવે આપણે વિદ્યુત પ્રવાહનું સૂત્ર કયું છે પેલા? તો કે વિદ્યુત પ્રવાહનું સૂત્ર I બરાબર Q ના છેદમાં T છે. I બરાબર શું છે? Q ના છેદમાં T. હવે ભાઈ Q ને કરતા બનાવો તો T ક્યાં વહી આવે? તો કે આની બાજુ વહી આવે, એટલે કે ગુણાકારમાં વહી આવે. તો શું બનશે? તો કે Q બરાબર IT. Q બરાબર શું બનશે? IT. હવે આ Q ની કિંમત પહેલા મૂકી દો આમાં. તો W બરાબર V અને Q એટલે કોણ છે? તો કે I અને T. બરાબર.
ચલો, આટલું ક્લિયર થઈ ગયું પેલા, બરાબર? આટલું ક્લિયર થઈ ગયું. હવે શું કીધું છે? હવે અહીંયા આપણે ઓહમનો નિયમ લગાડતા. કેનો નિયમ? ઓહમનો. ઓહમના નિયમ મુજબ શું હતો ઓહમનો નિયમ? V બરાબર IR, V બરાબર IR, V બરાબર IR. તો હવે શું કરશો પેલા? તો અહીંયા V ની કિંમત એટલે કે ભાઈ વિદ્યુત સ્થિતિમાનને આપણે કિંમત મૂકશો, કેટલી મૂકશો? તો કે IR મૂકી દઈશું, બરાબર? તો અહીંયા મૂકી દે, V ની કિંમત કેટલી છે? તો કે IR. અને આ IT તો એમનામ જ હતું, IT તો એમનામ જ હતું, બરાબર? તો અહીંયા I કેટલા થઈ ગયા? તો કે વિદ્યુત પ્રવાહ થઈ ગયા બે, એટલે કે થઈ ગયો અહીંયા થઈ છે I square, બીજું શું વધ્યું? તો કે R વધ્યો અને T વધ્યો. કેના બરાબર આવ્યું? તો કે W બરાબર. તો W બરાબર સૂત્ર શું આવ્યું પેલા? W બરાબર I square RT, I square RT. જોઈ તમે અહીંયા જોઈ શકો છો કે ભાઈ આ છે, બરાબર? શું છે? પેલા સૌથી પેલા કાર્ય કોને કહેવાય? તો કે ભાઈ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હતો? તો કે V જેટલો, બરાબર? એ વિદ્યુત સ્થિતિમાનના તફાવત સર્જાણો એટલે કોને લઈ જતો હતો? તો કે વિદ્યુત ભારને એક છેડાથી બીજા છેડા સુધી લઈ જતો હતો, બરાબર? તો એક છેડાથી બીજા છેડા સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય, કાર્યને કેના વડે દર્શાવો? તો કે W વડે દર્શાવો છો, બરાબર? હાલો, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો લગાડ્યો હતો? તો કે V જેટલો લગાડ્યો હતો, બરાબર? કોને લઈ જતા હતા? તો કે વિદ્યુત ભાર Q ને લઈ જતા હતા. ચલો, રેડી થઈ ગયું આટલું. હવે શું કરવાનું છે અહીંયા? હવે અહીંયા તમારે આ Q એટલે કોણ? તો કે વિદ્યુત ભાર. અહીંયા વિદ્યુત પ્રવાહનું તમારે સૂત્ર લગાડવાનું, I બરાબર Q ના છેદમાં T. એમાં Q ને કરતા મૂકો એટલે શું આવી જશે? IT. આ IT ને આપણે આ સૂત્રમાં મૂકી દઈશું, બરાબર? એટલે Q ની કિંમત મૂકી દઈશું IT. અને એના પછી ઓહમના નિયમ મુજબ V બરાબર IR, એમાં V ની કિંમત આપણે મૂકી દઈશું કેટલો? એ તો કે IR મૂકી દઈશું. એટલે આપણું એક સૂત્ર આવી જશે W બરાબર I square RT, W બરાબર I square RT, બરાબર? રેડી? આ શું છે? તો કે આ ભાઈ આ તાપીય જૂલનો કાર્ય કરવાની ક્ષમતા દર્શાવતું એક સૂત્ર છે, બરાબર? કેટલું આમાંથી કાર્ય થઈ શકે છે એના માટેનું. રેડી? હાલો, W બરાબર I square RT. આ વિદ્યુત ઉર્જાના અવરોધમાં ઉષ્મા સ્વરૂપે વ્યય પામે છે. આ વિદ્યુત ઉર્જા શું થાય છે? તો કે અવરોધના લીધે ઉષ્મા સ્વરૂપે એટલે કે ગરમી સ્વરૂપે શું પામે છે? તો કે વ્યય થાય છે, એટલે કે એનો બગાડ થાય છે. આમ આઈ જેટલા સ્થાયી પ્રવાહને કારણે ટી સમયગાળા દરમિયાન ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જાને તમે એચ જો હોય, એચ વડે દર્શાવો, ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જા જો એચ વડે દર્શાવો તો ભાઈ કેટલી ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થઈ છે? તો કે ભાઈ એચ બરાબર I square RT જેટલી ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થઈ છે. અને આને જૂલનો શું કહે છે પેલા? આને જૂલનો તાપીય નિયમ કહે છે. જૂલનો તાપીય નિયમ એટલે કે એ દરમિયાન બરાબર? ટી સમયગાળા દરમિયાન અને વી જેટલા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય ત્યારે અને અવરોધ આર હોય ત્યારે એ તારમાંથી પસાર થતી ઉષ્મા, એટલે એમાંથી નીકળતી, પસાર થતી ને એમાંથી નીકળતી ઉષ્મા ઉર્જા કેટલી હોય છે? પેલા એમાંથી નીકળતી ઉષ્મા ઉર્જા H બરાબર I square RT જેટલી ઉષ્મા ઉર્જા હોય છે. કેટલી હોય છે? H બરાબર I square RT જેટલી હોય છે. અને આ નિયમને કયો નિયમ કહે છે? તો કે જૂલનો તાપીય નિયમ. પેલા આ નિયમને કયો નિયમ કહે છે? જૂલનો તાપીય નિયમ. ચલો, ક્લિયર? આગળ જુઓ, વિદ્યુત ઉર્જા અને ઉષ્મા ઉર્જાનો એસઆઈ એકમ શું છે? જૂલ છે, બરાબર ને? આપણે ખબર છે કે ઉષ્મા ઉર્જાને કેમાં આપણે માપન કરીએ છીએ? તો કે જૂલ વડે એનો માપન કરીએ છીએ. અને તેનો બીજો એકમ વોટ પ્રતિ સેકન્ડ છે. તેનો બીજો એકમ શું છે પેલા? વોટ પ્રતિ સેકન્ડ. અને હજી એક એકમ છે કિલો વોટ પ્રતિ કલાક, બરાબર? જો સેકન્ડની વાત કરતી હોય તો વોટ પ્રતિ સેકન્ડ, અને જો તમે કલાકમાં વાત કરતા હોય તો કિલો વોટ પ્રતિ કલાક છે, બરાબર? કિલો વોટ અવર છે. ચલો, રેડી? વોટ સેકન્ડ છે અને ઓલી બાજુ કિલો વોટ પ્રતિ કલાક છે. ચલો, આ હતો આપણો જૂલનો તાપીય નિયમ, બરાબર? અને હતું વિદ્યુત ઉર્જાની સમજૂતી, એટલે કે વિદ્યુત ઉર્જા એની સમજૂતી, બરાબર? W બરાબર VQ ઉપરથી આપણે એક સૂત્ર તારવવાનું હતું. કયું સૂત્ર? તો કે W બરાબર I square RT, બરાબર? અને આને શું કહેવાય છે ભાઈ? આ શું છે? તો કે આ તારમાંથી પસાર થતી ઉષ્મા ઉર્જા, બરાબર? જેનો વ્યય થાય છે તે. તો એટલે વ્યય થાય છે એટલે અહીંયા આપી દીધું H બરાબર I square RT. આને કહેવાય તાપીય નિયમ, જૂલનો તાપીય નિયમ. ચલો, ક્લિયર થઈ ગયું પહેલા આટલું, બરાબર? તો જોઈએ હવે નેક્સ્ટ, બરાબર? અહીંયા આપણે સૂત્ર યાદ રાખવાનું છે. અહીંયા આપણે શું યાદ રાખવાનું છે? સૂત્ર યાદ રાખવાનું છે, H બરાબર I square RT, બરાબર? આ પ્રશ્ન ક્યારે એવી પૂછાણો નથી, પણ આ સૂત્ર ઉપરથી દાખલા પૂછાય છે અથવા તો આપણે દાખલા ગણી શકાય. રેડી? જોઈએ આગળ હવે. ચાલો, જૂલનો તાપીય નિયમ લખી સમજાવો અથવા તો જૂલનો તાપીય નિયમ લખો અને વિદ્યુત પ્રવાહને કારણે વાહકમાંથી ઉદ્ભવતી ઉષ્મા કઈ બાબત ઉપર આધાર રાખે છે એ આપણે કહેવાનું છે. ચાલો, તો પેલા નિયમ લખો છો ભાઈ. વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તેમાંથી ઉદ્ભવતી ઉષ્માને શું કહેવાય છે? ત્યારે તેમાંથી ઉદ્ભવતી ઉષ્માને કહેવાય છે જૂલનો તાપીય નિયમ.
ચલો પેલા એના પછીનો આપણે ક્વેશ્ચન જોઈએ. શું કીધું કે ભાઈ, જૂલનો તાપીય નિયમ લખો અને સમજાવો, અથવા તો જૂલનો તાપીય નિયમ લખો, તેમાંથી વહેતો વિદ્યુત પ્રવાહને કારણે વાહકમાંથી ઉદ્ભવતી ઉષ્મા કઈ બાબત ઉપર આધાર રાખે છે એ કહેવાનું છે આપણે. તો એમાં છે પેલા કે વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તેમાંથી શું ઉત્પન્ન થાય છે? તો કે ત્યારે તેમાંથી ઉષ્મા ઉત્પન્ન થાય છે, બરાબર? આ શેના કારણે ઉષ્મા ઉત્પન્ન થાય? તો કે અવરોધના કારણે ઉષ્મા ઉત્પન્ન થાય છે, બરાબર? આગળ, આપેલ અવરોધ અને આપેલ સમયગાળા માટે વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં હોય છે. ભાઈ, આ ઉષ્મા કેટલી હોય છે? તો આપણે ખબર જ છે કે આ ઉષ્મા H બરાબર I square RT જેટલી હોય છે. શું કીધું છે હવે વાંચો જોઈને. આપેલ અવરોધ એટલે કે R, બરોબર, અને આપેલ સમયગાળો એટલે કે T સમયગાળા દરમિયાન કેટલો હોય છે? તો કે વિદ્યુત પ્રવાહના વર્ગના સમપ્રમાણમાં એટલી ઉષ્મા હોય છે. આગળ, આપેલ પ્રવાહ અને આપેલ સમયગાળા માટે અવરોધના સમપ્રમાણમાં હોય છે. આપેલ પ્રવાહ એટલે કે આઈ, બરાબર, અને આપેલ પ્રવાહ એટલે કે આઈ અને આપેલ સમયગાળા એટલે કે ટી, તે અવરોધના કયા પ્રમાણમાં હોય છે? તો કે અવરોધના બંને સમપ્રમાણમાં હોય છે. ચાલો, રેડી. આગળ, આપેલ અવરોધ અને આપેલ પ્રવાહ માટે સમયગાળાના સમપ્રમાણમાં હોય છે. ભાઈ, વારા ફરતી ત્રણેયને એક કરતા બનાવી દીધું, આમાં એવું કર્યું છે, બરાબર? આપેલ અવરોધ એટલે કે આર અને આપેલ પ્રવાહ માટે એટલે કે I square માટે એ સમયગાળાના કયા પ્રમાણમાં હોય છે? સમયગાળાના સમપ્રમાણમાં હોય છે. અર્થાત H બરાબર I square RT. અર્થાત H બરાબર શું થાય? I square RT. આ ગાણિતિક સમીકરણને જૂલનો તાપીય નિયમ કહે છે. આ ગાણિતિક સમીકરણ જે તમને મળ્યું એને શું કહે છે? જૂલનો તાપીય નિયમ કહે છે. આ નિયમ પરથી સ્પષ્ટ થાય છે કે ઉત્પન્ન થતી ઉષ્મા ઉર્જા એ કઈ કઈ બાબત ઉપર હવે આધાર રાખે છે? તો કે વિદ્યુત પ્રવાહ આઈ ઉપર, વાહકના અવરોધ આર ઉપર અને તે સમયગાળા દરમિયાન વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. જે સમયગાળા દરમિયાન વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તે સમયગાળા ઉપર આધાર રાખે છે. મૂળ કેવું હોય તો એવું કહેવાય કે ભાઈ, આ જૂલનો તાપીય નિયમ કઈ કઈ બાબત ઉપર આધાર રાખે? તો કે ભાઈ, આઈ વિદ્યુત પ્રવાહ ઉપર, આર અવરોધ ઉપર અને આપેલ સમયગાળા ઉપર એ આધાર રાખે છે. ચલો, ક્લિયર થઈ ગયું આટલું, બરાબર? હવે જોવાનું છે પેલા આપણે રોજબરોજના જીવનમાં વિદ્યુત પ્રવાહની તાપીય અસરના ઉપયોગો. ભાઈ, આ જે ઉર્જા ઉત્પન્ન થાય છે એ આપણે રોજિંદા જીવનમાં ક્યાં ક્યાં એનો ઉપયોગ કરી શકીએ છીએ અને ક્યાં ક્યાં કરીએ છીએ, બરાબર, એ આપણે ઉપયોગ જણાવવાનો છે.
જો એમાં ભાઈ વિદ્યુતનો તાપીય ઉપકરણ જેવા કે વિદ્યુત ઇસ્ત્રી, વિદ્યુત ટોસ્ટર, બરાબર, વિદ્યુત હીટર વગેરેની કાર્ય પદ્ધતિમાં, એટલે કે આ બધાને કાર્ય કરવા માટે વિદ્યુતનો તાપીય અસરનો ઉપયોગ થાય છે. શું કામ? કારણ કે આ બધા જ એવી વસ્તુઓ છે કે જેમાંથી ઉર્જા ઉત્પન્ન થવી પડે, બરાબર. જેમ કે અહીંયા ઇસ્ત્રીની વાત કરીએ તો આપણે કપડાને ઇસ્ત્રી કરવા માટે વાપરીએ છીએ, તો ઇસ્ત્રીનો એક ભાગ એવો હોય છે કે જેમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેવો હોય છે? તો કે અવરોધના કારણે, વધારે અવરોધના કારણે એમાંથી ઉષ્મા ઉત્પન્ન થઈ છે અને ઈ ઇસ્ત્રીની સપાટી કેવી થઈ છે? ઇસ્ત્રીની સપાટી ગરમ થઈ છે, બરાબર. અહીંયા જો બલ્બ આપ્યું છે, તો આ બલ્બને તમે અડજો, બરાબર, જ્યારે ચાલુ થઈ જાય થોડીક વાર ચાલુ રાખજો, પછી તમે બલ્બને અડજો એટલે તમને કેવું દેખાય છે? તો કે એની સપાટી ગરમ દેખાય છે. એનો મતલબ શું? એનો મતલબ એ જ, કારણ કે એની સપાટીમાંથી શું ઉત્પન્ન થાય છે? તો કે ઉર્જા ઉત્પન્ન થાય છે અને એ ઉર્જાને લીધે જ એ પ્રકાશ આપે છે, બરાબર. હીટરની અહીંયા વાત કરી દીધી છે. હીટર શું કરવા માટે હોય છે પહેલા? તો કે હીટર પાણી ગરમ કરવા માટે હોય છે, બરાબર. આગળ વિદ્યુત બલ્બના ફિલામેન્ટને ગરમ કરીને પ્રકાશ મેળવવા માટે, બરાબર, ઉપયોગ કરવામાં આવે છે. આનો ફિલામેન્ટ હોય ને અંદરની સાઈડ જે ઓલો તાર દેખાય ને અંદરની તાર, એને કહેવાય ફિલામેન્ટ, બરાબર. આ ફિલામેન્ટને ગરમ થાય અને આ ગરમ થઈને શું ઉત્પન્ન કરે છે? તો કે પ્રકાશ ઉત્પન્ન કરે છે, બરાબર. આગળ વિદ્યુત ફ્યુઝમાં કે જેના વડે ઘરના વિદ્યુત જોડાણો અને વિદ્યુત ઉપકરણોને રક્ષણ મળે છે. ભાઈ આ ફ્યુઝની અંદર જે તાર વાપરવામાં આવે છે, આ ફ્યુઝની અંદર તાર, ઈ તાર ઈ પાતળો રાખવામાં આવે છે. શું કામ પાતળો રાખવામાં આવે છે? કારણ કે જો ક્યારેક અચાનક વિદ્યુત પ્રવાહ વધી જાય, અચાનક વિદ્યુત પ્રવાહ વધી જાય તો આ ફ્યુઝની અંદર રહેલો તાર એ શું થાય છે? તો કે એમાંથી ખૂબ જ એવી વધારે પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન થઈ જાય છે. જો ઉષ્મા ઉત્પન્ન થઈ જાય એટલે આ અંદર રહેલો તાર શું થઈ જાય? તો કે તૂટી જાય છે. આ અંદર રહેલો તાર તૂટી જાય એટલે આગળના જે બધા ઉપકરણ એ આપણા ઘરના એ સુરક્ષિત રીતે બચી જાય છે, બરાબર, એ સુરક્ષિત રહી જાય છે. એટલે કે અહીંયા ઘરમાં વિદ્યુત જોડાણના અને વિદ્યુત ઉપકરણોમાં રક્ષણ માટે થાય છે. ચાલો, આ હતા વિદ્યુત પ્રવાહની તાપીય અસરના ઉપયોગો હતા, બરાબર. અહીંયા આપણે શું યાદ રાખવાનું? તો કે એનું સૂત્ર ખાસ યાદ રાખવાનું છે અને એ કઈ કઈ બાબત ઉપર આધાર રાખે છે એ આપણે યાદ રાખવાનું છે, કારણ કે તે એક માર્કમાં પૂછાઈ જાય છે, બરાબર ને? એક માર્ક્સ માટે આપણે આઈએમપી છે. ચલો, અને એના ઉપયોગો પણ એક માર્ક્સ માટે ઉપયોગી છે. ચલો, થઈ ગયું એટલું ક્લિયર, બરાબર? તો અહીંયા સુધી આપણે વિદ્યાર્થી મિત્રો રાખીએ. હવે જોઈશું આપણે આના પછીનો નેક્સ્ટ ટોપિક આપણા નેક્સ્ટ લેક્ચરમાં. તો જો વિદ્યાર્થી મિત્રો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? મળીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં.